નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના સમા તળાવ પાસે બનનારા નવા ફ્લાયઓવર બ્રિજને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા આ મામલે ઘણા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. તેઓનો આક્ષેપ છે કે આ ફ્લાયઓવર બ્રિજ કે જેનો વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યો હતો, તે છતાંય અન્યોને ઓર્ડર કરાવવા માટે અને જનતાના વેરાના ચોસઠ કરોડ રૂપિયા વાપરવાનો ભ્રષ્ટાચાર આ બ્રિજમાં કરવામાં આવ્યો છે. છપ્પન પોઈન્ટ છપ્પન કરોડમાં બ્રિજ તૈયાર થવાનો હતો, જેનો ઇજારો પણ આપી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ સ્થાયીની મંજૂરી બાદ બ્રિજમાં ફેરફાર કરવામાં આવ્યો અને હવે આ બ્રિજ એકસો વીસ કરોડમાં બનીને તૈયાર થશે અને જેમાં ચોસઠ કરોડ રૂપિયા જનતાના વેરાના વપરાશે. ફક્ત ને ફક્ત અન્યોને ફાયદો કરાવવા માટે આ પ્રકારે ફેરફાર કરવામાં આવ્યો હોય તેવા આક્ષેપ સામાજિક કાર્યકર દ્વારા કરવામાં આવ્યા છે. જો આ મામલે વહેલામાં વહેલી તકે નિર્ણય નહીં લેવામાં આવે તો સામાજિક કાર્યકર અતુલ ગામેચી ઉપવાસ આંદોલન પર ઉતરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
Vadodara શહેર સ્માર્ટ સિટી તરફ પ્રયાણ કરી રહ્યું છે એવી પોકળ વાતો વચ્ચે Vadodara શહેરમાં અવનવી જગ્યાએ વિવિધ બ્રિજો બનાવવામાં આવી રહ્યા છે અને બ્રિજોનો બધી જગ્યાએ વિરોધ પણ થઈ રહ્યો છે. સાથે Vadodara શહેરના સમા જંકશન પાસે પણ એક બ્રિજ બનાવવામાં આવ્યો છે. છપ્પન પોઈન્ટ છપ્પન કરોડના ખર્ચે અને બત્રીસ ટકા વધુના ભાવે આ બ્રિજ જ્યારે બનાવવામાં આપી દીધો છે, એનો વર્ક ઓર્ડર આપી દીધો છે, ડિઝાઇન બની ગઈ છે, ત્યારે જે રીતના ભારતીય જનતા પાર્ટીના મોટા મોટા માથાઓ અને જે મોટી મોટી કઠપુતળીઓ દ્વારા આ બ્રિજને મોટો કરીને, એટલે કે જે બીજો એક બ્રિજ છે જૂનો ઉર્મી બ્રિજ કહેવાય એને, એને જોઈન્ટ કરવા માટે એનો પ્લાનિંગ કર્યો છે. સીધે સીધો બ્રિજ ત્યાં જોઈન્ટ થઈ જાય એવો પ્રયાસ કરવામાં આવ્યો છે અને છપ્પન કરોડનો બ્રિજ છે એને એકસો વીસ કરોડમાં બનાવવાનો પ્રયાસ કર્યો છે. અહીંયા દેખાઈ રહ્યું છે કે કોઈકને અન્યને ફાયદો કરાવવા માટે આ બ્રિજની ડિઝાઇન બદલવામાં આવી છે. પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી સાહેબ કહીને ગયા છે છપ્પન કરોડનો બ્રિજ બનાવવાનો છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી અને Vadodara મહાનગરપાલિકા દ્વારા આ બ્રિજમાં નવીન રૂપિયા વાપરીને Vadodara શહેરની જનતાના ચોસઠ કરોડ રૂપિયાનો વપરાશ કરવો છે, ભ્રષ્ટાચાર કરવો છે અને અન્યને ફાયદો જ્યારે કરાવવા માટે તત્પર થયા છે, ત્યારે આજે મુખ્યમંત્રી સાહેબ તેમજ Vadodara શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રી સાહેબને આવેદનપત્ર આપ્યું છે. આ બાબતે ઘટતું કરો, નહીં તો આગામી દિવસ અમે ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
બીજા કોઈ કોઈ વિરોધ કર્યો છે?
જે રીતના Vadodara શહેરના સ્ટેન્ડિંગના સભ્યોએ પણ વિરોધ કર્યો છે, અમારા વિસ્તારના બંને નગરસેવકો દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો છે. તેમ છતાં જો નહીં માનવામાં આવે અને Vadodara શહેરની જનતાને જો ચોસઠ કરોડ વાપરવાનો પ્રયાસ કરશે તો ઉપવાસ આંદોલન કરવાની અમે આજે એક આવેદનપત્ર આપ્યું છે.
કોને ફાયદો થશે?
જે રીતના આ બ્રિજ જે નાનો બની રહ્યો છે એનાથી વ્યવસ્થિત રીતે અવર જવર પણ રહેશે, પરંતુ જે રીતના આજુબાજુમાં લોકો, સોસાયટીથી માંડીને તમામ લોકો છે, એ લોકોને ફાયદો કરાવવા માટે ભારતીય જનતા પાર્ટીએ ગતકડું કર્યું છે, એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ.